નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Hemen Kothari મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજના વિડીયો લેસનની અંદર અનુનાદની તીક્ષ્ણતા વિશેનો જે છે ધોરણ બાર સાયન્સનો બાર સાયન્સમાં પ્રત્યાવર્તી પ્રવાહના ચેપ્ટરની અંદર આપણે અનુનાદ વક્રની તીક્ષ્ણતા વિશેનો જે છે અભ્યાસ કરવાનો છે. અગાઉના વિડીયો લેસનની અંદર આપણે અનુનાદ વિષયની સમજૂતી મેળવી લીધી છે, LCR AC શ્રેણી પરિપથની સમજૂતી મેળવી લીધી છે, બરોબર. તો આપણે જે છે અનુનાદની વાત કરી હતી, અનુનાદ એટલે શું થાય? તો કે ભાઈ અનુનાદ એટલે જ્યારે પ્રવાહનો કંપ વિસ્તાર મહત્તમ બનવાની જે ઘટના હતી એને શું કહેતા હતા આપણે? તો કે અનુનાદ કહેતા હતા. ટૂંકમાં પ્રવાહ જે છે જ્યારે મહત્તમ બને ત્યારે જે છે આપણને શું મળે છે? તો કે અનુનાદ મળે છે. તો LCR શ્રેણી પરિપથમાં આપણને ક્યારે પ્રવાહનો કંપ વિસ્તાર મહત્તમ બને? તો કે જ્યારે એક્સી અને એક્સેલની આવૃત્તિ બે કેવી થાય? તો કે સરખી થાય. એક્સી બરાબર શું થાય? એક્સેલ થાય, એટલે કે તેની આવૃત્તિ સરખી થાય ત્યારે જે છે આપણો પ્રવાહનો કંપ વિસ્તાર કેવો બને છે? મહત્તમ બને છે. આઈએમ બરાબર વીએમ અપોન આર. અને એના ઉપરથી આપણે અનુનાદ આવૃત્તિનું સૂત્ર મેળવ્યું હતું ઓમેગા ઝીરો બરાબર one upon under root L C, બરોબર. ત્યાર પછી જે છે આપણે વાત કરી હતી અનુનાદની તીક્ષ્ણતા અને બેન્ડવિથની જે છે વાત કરેલી હતી કે જ્યારે પાવર છે, પ્રવાહ છે એ આઈએમ બરાબર આઈએમ બાય શું થાય? તો કે રૂટ ટુ થાય, ત્યારે પાવર છે પહેલાં કરતાં કેટલો થઈ જાય છે? તો કે હાફ થઈ જાય છે. પહેલાં કરતાં હાફ થઈ જાય ત્યારે મને આવૃત્તિની કેટલી કિંમત મળે છે? બે કિંમત મળે છે. એ બે કિંમતની બાદબાકી કરું તો એને શું કહેવામાં આવે છે? બેન્ડ વિથ કહેવામાં આવે છે. અને એના ઉપરથી જે છે આપણે અનુનાદની તીક્ષ્ણતાનું એક આપણને સૂત્ર મળ્યું હતું ઓમેગા ઝીરો બરાબર ટુ ડેલ્ટા ઓમેગા. હવે આજે એનાથી આપણે આગળ થોડોક અભ્યાસ કરીએ કે આપણે ડેલ્ટા ઓમેગા જે મળ્યું, અનુનાદની તીક્ષ્ણતાનું સૂત્ર મળ્યું હતું આપણને ઓમેગા ઝીરો બરાબર ટુ ડેલ્ટા ઓમેગા મળ્યું હતું. તો એમાં મારે ઓમેગા ટુ ડેલ્ટા ઓમેગામાં ડેલ્ટા ઓમેગાની શું મેળવી છે? કિંમત મેળવી છે. તો અહીં આપણે જોઈએ તો કે આપણને ઓમેગા ઝીરો કરતાં કોઈ પણ આવૃત્તિએ પ્રવાહ હંમેશા કેવો હશે? તો કે ઓછો જ હશે, કારણ કે ઓમેગા ઝીરો હશે ત્યારે જ આપણા પ્રવાહનો કંપ વિસ્તાર કેવો થાય છે? મહત્તમ થાય છે. તો આપણે હમણાં આલેખમાં જોયું હતું કે ભાઈ જ્યારે પાવર છે એ પહેલાં કરતાં અડધો થાય ત્યારે મને બે આવૃત્તિની કિંમત મળતી હતી, ઓમેગા વન અને ઓમેગા ટુ. ધારો કે ઓમેગા વન બરાબર શું હોય આપણી પાસે? તો કે જે મહત્તમ કંપ વિસ્તારમાં પ્લસ જેટલો એમાં ફેરફાર થતો હોય અને ઓમેગા ટુમાં એટલો શું થતો હોય? માઇનસ ફેરફાર થતો હોય. એટલે અહીં ઓમેગા વન બરાબર આપણે શું લઈએ છીએ? તો કે omega zero plus delta omega. ત્યારે પ્રવાહનો જે કંપ વિસ્તાર છે એ આઈ એમ જે હતું એના કેટલો ભાગનું થઈ જાય છે? તો કે રૂટ ટુ જેટલું થઈ જાય છે.
તો ત્યારે જે છે આપણે આઈએમનું આપણી પાસે સૂત્ર હતું વીએમ અપોન ઝેડ. વીએમ બરાબર ઝેડ એટલે શું થશે? તો કે ઝેડ એટલે થાય છે વર્ગમૂળમાં R square plus omega zero L minus one upon omega zero C. હવે આપણને ખબર છે કે અહીં આપણે ઓમેગા ઝીરો એલ બરાબર શું લઈ લીધી છે? One upon omega zero C. હવે મારે આઈએમ નથી વાત કરવી, હું શેની વાત કરું છું? આઈએમ બાય રૂટ ટુની. તો અહીંયા અનુનાદ સ્થિતિએ વીએમ બાય આર હોય, આઈએમ બરાબર શું હોય? તો કે વીએમ બાય આર હોય. તો આઈ મે એમ બાય રૂટ ટુ, તો શું થશે? V M by R into root two. એટલે હવે હું આને છેદ અને આનો છેદ છે શું કરી દઉં? સરખાવી દઉં. સરખાવી દઈશ એટલે મને આ રીતનું સ્ટેપ મળશે, તો કે વર્ગમૂળમાં આર સ્ક્વેર, અને આવૃત્તિ જે છે બદલાઈ જશે, કારણ કે હવે ઓમેગા ઝીરો આવૃત્તિ રહેતી નથી, કારણ કે રૂટ ટુ એ જે છે આવૃત્તિ શું થઈ જાય છે? ઓમેગા વન અથવા તો ઓમેગા ટુ. તો એ મેં ઓમેગા વન લઈ લઉં છું. તો વર્ગમૂળમાં R square plus omega one L minus one upon omega one સીનો whole square બરાબર આર ઇન્ટુ રૂટ ટુ. હવે આ બંને સાઈડથી જે છે વર્ગમૂળ કેન્સલ કરીએ આપણે, એટલે R square plus omega one L minus one upon omega one સીનો square બરાબર અહીંયા રૂટ ટુની જગ્યાએ શું આવી જશે? વર્ગ કરીશ એટલે બે અને આરનો સ્ક્વેર. હવે આ આર સ્ક્વેરને આપણે આ બાજુ લઈ આવીએ એટલે પ્લસનું કેવું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે omega one L minus one upon omega one સીનો whole square બરાબર two R square minus R square થઈ જશે. હવે આપણને ખબર છે ટુ આર સ્ક્વેરમાંથી એક આર સ્ક્વેર કેન્સલ થશે એટલે શું વધશે? આર સ્ક્વેર જ વધશે. એટલે હવે આપણી પાસે સૂત્ર આવશે omega one omega one L minus one upon omega one L minus one upon omega one સીનો square બરાબર ટુ આરમાંથી એક આર સ્ક્વેર ગયો એટલે આર સ્ક્વેર વધ્યો. હવે બંને બાજુથી જે છે હું વર્ગમૂળ છે એ શું કરું છું? દૂર કરી દઉં, સ્ક્વેર દૂર કરી દઉં, એટલે શું આવી જશે? Omega one L minus one upon omega one C બરાબર આર. અહીં ઓમેગા વન બરાબર શું હતું મારી પાસે? તો કે ઓમેગા ઝીરો ડેલ્ટા ઓમેગા, એ એપ્લાય કરી દવામાં ઓમેગા વનની જગ્યાએ આ મૂકી દઉં, omega zero plus delta omega into L one upon omega zero plus delta omega into C. Okay, હવે શું કરું છું? આ એલને અંદર ગુણી દઉં છું, અથવા તો આ જે છે આ પદમાંથી હું ઓમેગા ઝીરો કોમન કાઢું છું. તો ઓમેગા ઝીરો હું કોમન કાઢીશ એટલે આ સ્ટેપ મળશે મને ઓમેગા ઝીરો એલ કોમન. તો અહીંયા ઓમેગા ઝીરો કોમન કાઢ્યું એટલે વન આવી જશે. અહીંયા ઓમેગા ઝીરો વડે ગુણીને ઓમેગા ઝીરો વડે મારે શું કરવું પડશે? ભાગવું પડશે. એટલે મને આવું સ્ટેપ મળશે one plus delta omega by omega zero.
એ જ રીતે આ છેદના પદમાંથી પણ ઓમેગા ઝીરો શું કાઢું છું? કોમન. એટલે one plus delta omega by omega zero. આપણી પાસે એક આવો સંબંધ હતો કે ઓમેગા ઝીરો એલ બરાબર શું થાય? તો કે one upon omega zero C. તો આ one upon omega zero C છે. વન અપોન ઓમેગા ઝીરો ઝીની જગ્યાએ હવે શું મૂકી દઉં હું? ઓમેગા ઝીરો એલ છેદમાં one plus delta omega by omega zero છે. આ છેદમાં છે, એને ઉપર હું લઈ જઈશ એટલે માઇનસ વન ઘાત તરીકે લખી શકાશે એને, કારણ કે અહીં જે છે પ્લસ એક ઘાત હોય, ઉપર આવશે એટલે કેવી ઘાત થઈ જશે? માઇનસ એક ઘાત થઈ જશે. આનું જે છે આપણે વિસ્તરણની રીતે શું આપી? સાદુરૂપ આપી. અહીં આપેલું છે વિસ્તરણની રીતે સાદુરૂપ, એટલે પહેલું પદ એમનામ વત્તા એક ગુણ્યા માઇનસ એક ગુણ્યાનો ગુણાકાર, બરોબર? વધુ ઘાતવાળા પદોને શું કરી છે આપણે? અવગણી નાખી છે. એટલે મને one upon delta omega by omega ઝીરોની minus એક ઘાત બરાબર શું મળે છે મને? One upon delta omega zero. એ અહીંયા હું એપ્લાય કરી દઉં એટલે omega zero L one minus delta omega zero. આ બંને પદમાંથી ઓમેગા ઝીરો એલ શું આવશે? કોમન. એટલે one plus delta omega by omega zero minus one અને માઇનસ માઇનસ આ શું થઈ જશે? Plus one. હવે શું થશે? તો કે હવે પ્લસ વન અને માઇનસ વન શું થઈ જશે? Cancel. Delta omega by omega zero વત્તા delta omega by omega zero એટલે શું થઈ જશે? Two delta omega by omega zero. તો ઓમેગા ઝીરો ઓમેગા ઝીરો શું થઈ જશે? કેન્સલ. આપણે ડેલ્ટા ઓમેગાની શું જો મેળવી હતી? કિંમત મેળવી હતી. તો ડેલ્ટા ઓમેગાના સૂત્રનો કર્તા બનાવવું એટલે બે અને એલ ક્યાં આવી જશે? છેદમાં. એટલે અહીં ડેલ્ટા ઓમેગા બરાબર શું મળે મને છે? આર અપોન ટુ એલ. આમ અગાઉ આપણે જે સૂત્ર મેળવ્યું હતું અનુનાદ આવૃત્તિનું, અનુનાદ આવૃત્તિનું સૂત્ર હતું વન અપોન ઓમેગા ઝીરો બરાબર one upon under root L C. એટલે એમાં આપણે ઇન્ડક્ટર અને કેપેસિટરની જ માત્ર શું હતું? જરૂરિયાત હતી. પણ અનુનાદ તીક્ષ્ણતાનું મને જે આ સૂત્ર મળ્યું, અનુનાદ તીક્ષ્ણતાનું જે આ સૂત્ર મળે છે એમાં જે છે મારે આરની પણ શું જરૂર પડે છે? જરૂરિયાત રહેશે. એટલે કે અનુનાદ આવૃત્તિ એ આરથી સ્વતંત્ર છે, પણ અનુનાદની તીક્ષ્ણતા છે એ શું આવશે? આરના વ્યસ્ત પ્રમાણમાં. કારણ કે આપણી પાસે અનુનાદની તીક્ષ્ણતાનું આ સૂત્ર હતું, અગાઉના પ્રશ્નમાં આપણે જોયું હતું omega zero upon two delta omega. હવે ડેલ્ટા ઓમેગાની આ કિંમત છે આપણે એપ્લાય કરી એટલે R upon two L, two two cancel, છેદનો છેદ અંશમાં. એટલે અનુનાદની તીક્ષ્ણતા જે છે એ omega zero L by R, એટલે કે અનુનાદની તીક્ષ્ણતા છે એ અવરોધના શું થઈ છે? વ્યસ્ત પ્રમાણમાં છે. અહીંયા સંબંધમાં કીધું છે. અનુનાદની તીક્ષ્ણતાના અત્યારે આપણી પાસે ત્રણ સૂત્ર થયા. એક પહેલું સૂત્ર હતું omega zero upon two delta omega. Two delta omega બરાબર શું થાય? તો કે omega one minus omega two. એટલે અનુનાદની તીક્ષ્ણતાનું બીજું સૂત્ર થયું omega zero upon Omega one minus omega two. અને ત્રીજું સૂત્ર આપણને આ મળ્યું omega zero L by R. હજી આપણે જે છે કે આપણી પાસે જે છે ઓમેગા ઝીરો એલ એટલે શું થાય? તો કે one upon omega zero C. શું થાય? એટલે કે ક્યુ ફેક્ટર, ક્યુ ફેક્ટર એટલે જે અનુનાદની તીક્ષ્ણતા હતું એની આપણે વાત કરી તો બરાબર. એટલે આટલા સૂત્ર આપણી પાસે થયા. હમણાં જ મેં તમને કીધું, એક તો ક્યુ ક્યુ ફેક્ટર એટલે કે અનુનાદની તીક્ષ્ણતા બરાબર omega zero L upon R બરાબર omega zero upon two delta omega ને ટુ ડેલ્ટા ઓમેગા બરાબર શું થાય? તો કે omega one minus omega two અથવા તો omega two minus omega one, બરોબર. જ્યાં ક્યુ ફેક્ટરનું મૂલ્ય મારે મોટું જોતું હોય, ક્યુ ફેક્ટરની કિંમત આપણે શું જોતી હોય? તો કે વધારે જોતી હોય, તો એક તો અવરોધ કેવો હોવો જોઈએ? ઓછો હોવો જોઈએ, અથવા તો ટુ ડેલ્ટા ઓમેગાની કિંમત એ કેવી હોવી જોઈએ? નાની હોય, તો જ મને અનુનાદની તીક્ષ્ણતા કેવી મળશે? વધારે મળશે. હવે અહીંયા જે છે ઓમેગા ઝીરો એલ બરાબર શું થાય? તો કે one upon omega zero C. તો અહીંયા ઓમેગા ઝીરો એલની જગ્યાએ one upon omega zero C મૂકી દઈશ તો ક્યુ ફેક્ટરનું સીના ફોર્મમાં સૂત્ર થશે one upon omega zero R C. હજુ એક સૂત્ર આપણને મળી શકે અહીં ક્યુ ફેક્ટરનું. એક આ સૂત્ર થયું ક્યુ ફેક્ટર બરાબર one upon omega zero R C. હવે અહીંયા જે છે આપણે ઓમેગા ઝીરોની કિંમત મૂકું one upon under root L C, તો ક્યુ ફેક્ટરનું આ પાંચમું સૂત્ર થશે one upon under root one by R under root L by C. આમ ક્યુ ફેક્ટર મેળવવા માટે આપણી પાસે ટોટલ પાંચ સૂત્ર જે છે થાય છે. પેલું સૂત્ર છે ક્યુ ફેક્ટરનું, પેલું સૂત્ર છે ઓમેગા ઝીરોના છેદમાં omega one minus omega two. બીજું સૂત્ર છે ઓમેગા ઝીરોના છેદમાં ટુ ડેલ્ટા ઓમેગા. ત્રીજું સૂત્ર છે ક્યુ બરાબર ઓમેગા ઝીરો એલના છેદમાં આર. ચોથું સૂત્ર છે ક્યુ ફેક્ટરનું one upon omega zero R C અને પાંચમું સૂત્ર છે ક્યુ ફેક્ટરનું one upon R under root L by C, બરોબર. ક્યુ ફેક્ટરના આપણે વાત થઈ ગઈ હતી કે જે ટ્યુનિંગ પરિપથ છે એની અંદર આપણને શું થાય છે? ઉપયોગી થાય છે. તો એમસીક્યુ માટે આપણે યાદ રાખવાનું છે કે જો અનુનાદ ઓછો તીક્ષ્ણ હોય, એટલે કે અનુનાદ ક્યુ વક્રની ગ્રાફ કેવો હોય? પહોળો હોય, અનુનાદ તીક્ષ્ણ ઓછો તો મહત્તમ પ્રવાહ શું થશે? ઓછો. તો મહત્તમ પ્રવાહ ઓછો થાય તો ડેલ્ટા ઓમેગાનું મૂલ્ય પણ નાનું થાય. ડેલ્ટા ઓમેગાનું મૂલ્ય નાનું થાય એટલે ઓમેગા વન અને ઓમેગા ટુની મૂલ્ય શું થાય? ઘટશે. એ ઘટશે તો પરિપથનું ટ્યુનિંગ સારું હોતું નથી. જો અનુનાદ ઓછો તીક્ષ્ણ હોય તો પરિપથની આવૃત્તિ પસંદ કરવાની રેન્જ એ ઓછી મળશે ને, કારણ કે ઓમેગા વન માઇનસ ઓમેગા ટુનું મૂલ્ય ઘટશે એટલે જે રેન્જ છે એ શું થઈ જશે? ઘટી જશે. એટલે સિલેક્ટિવિટી શું થઈ જશે? ઓછી થઈ જશે. તો મારે સિલેક્ટિવિટી વધારે જોતી હોય એટલે કે અનુનાદ વક્ર કેવો મારે કરવો પડે? તીક્ષ્ણ કરવો પડે.
તો શું કરવું જોઈએ? તો કે મારે આર અવરોધ છે એ નાનો રાખવો જોઈએ અને એલ છે શું રાખવો જોઈએ? મોટો રાખવો જોઈએ. તો મને સિલેક્ટિવિટી કેવી મળશે? વધારે. ને જેમ સિલેક્ટિવિટી વધારે મળે એમ જે છે આપણી રેન્જ, આવૃત્તિની રેન્જમાં શું થાય છે? વધારો આપણને જોવા મળે છે. એટલે એમસીક્યુ માટે આ જે છે ફકરો છે, પેરેગ્રાફ છે, આપણે શું કરવાનો છે? યાદ રાખવાનો છે, બરોબર? એટલે આ રીતે જે છે આપણે અહીંયા ક્યુ ફેક્ટર માટેની જે વાત હતી અહીંયા શું થઈ ગઈ? પૂરી થઈ ગઈ છે, બરોબર? આમાં તમને કોઈને કાંઈ પ્રશ્ન હોય, તમારે મને કાંઈ આના વિશે વધુ જાણ કરવી હોય તો તમને મેં સ્ક્રીન પર દર્શાવેલા મારા વોટ્સઅપ નંબર ઉપર આપ મને જાણ કરી શકો છો. અને જો આજનો વીડિયો આપ સૌને ગમ્યો હોય તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં અને સજેશન પણ જે છે તમે આપી શકો છો. તો આજનો વીડિયો લેસન આપ સૌ મિત્રોએ જોયો તે માટે હું Hemen Kothari આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. Thank you very much.